શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 14 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પરમાત્માને પ્રિય થયા કે જનપ્રિયત્વ આવવાનું. પરમાત્માએ આપણને લોકકલ્યાણ અર્થે જે કાંઈ શક્તિ જોઈએ છીએ તે આપવી જોઈએ એમ કેટલાક લોકોને લાગે છે, પણ અમુક એક દેહ મારફત જ લોકકલ્યાણ થાય એવી ઈચ્છા શા માટે? દેહબુદ્ધિ છૂટી નથી એવો જ એનો અર્થ નહીં થયો કે? શક્તિ વાપરવાનું સામર્થ્ય આપણામાં આવે તો કદાચિત પરમાત્મા તે આપે પણ ખરા. નાના છોકરાના હાથમાં તલવાર આપવાનો શું અર્થ? લોકોએ તમારું સાંભળવું જોઈએ એમ તમને થાય છે, પણ ક્રોધ હજુ કાબુ બહાર છે, મન તાબામાં નથી એમ પણ કહો છો. તો પહેલાં તો આપણા વિકારો પર, મન પર છાપ પાડીએ, પછી લોકોને વિશે વિચાર કરીએ. તમને જનપ્રિયત્વ જોઈએ છે ને, તો જનોના રાજા પરમાત્મા, તેમનું પ્રિયત્વ મેળવો એટલે જનપ્રિયત્વ આપોઆપ જ આવશે. તમને લોકો ખરાબ દેખાય છે, પણ તેમને સુધારવા નહીં જાઓ, તમારા જ મન ખરાબ છે એટલે તમને લોકો તેવા દેખાય છે. પોતાને પહેલાં સુધારો તો પછી કોઈ પણ ખરાબ લાગશે જ નહીં. નાની છોકરી ઢીંગલીથી રમે છે, તેને ખવડાવે છે, સુવાડી દે છે. તે જાણતી જ હોય છે કે તે નિર્જીવ છે, પણ તેને સજીવ કલ્પીને તેની સાથે રમે છે. તમે પણ એવી ભાવના કેમ નથી કરતા કે પરમાત્મા આપણી સાથે બોલે છે અને આપણે પણ તેમની સાથે બોલી શકીએ છીએ? એ ભાવના જેમ જેમ વધારે ને વધારે દ્રઢ થતી જશે તેમ તેમ તે ખરેખર તમારી સાથે બોલવા લાગશે. મનથી ભગવાનની સાથે આપણો સંબંધ બાંધીએ. આપણું સઘળું જીવન જો ભગવાનના હાથમાં છે તો જીવનમાંની સઘળી ઉથલપાથલ તેમના જ હાથમાં હોવાની. આપણે સાત્વિક કૃત્યો કરીએ છીએ પણ તેનું અભિમાન રાખીએ છીએ. સાત્વિક કૃત્યો સારા ખરા, પણ તેનું અભિમાન રાખ્યું તો તે ખૂબ જ ખરાબ. એકવાર ખરાબ કૃત્યો પરવડે, કારણ ક્યારેક પણ તેમના માટે પશ્ચાતાપ થઈને મુક્ત થવાશે. પણ સાત્વિક કૃત્યોનું અભિમાન કેવી રીતે જવાનું?
મેં સગા સંબંધીને મદદ કરી, તે કહેવા લાગ્યો. એમાં તેણે શું કર્યું? ભગવાને આપેલું અને તેમને આપ્યું. એ સાંભળીને મને દુઃખ થયું, પણ વાસ્તવિકતામાં તેમણે પરમાત્માને યાદ કર્યા અને મેં માત્ર આપ્યું એમ અભિમાન કરીને ખોટું લગાડ્યું. પરમાત્માએ મારી મારફત અપાવ્યું. સાચું એ જ હોવા છતાં મને ખરાબ લાગવાનું કારણ શું? એટલે પરમાત્માની ઈચ્છાથી બધું બને છે એ ભાવના રાખવી. આપણું જીવન દેવના હાથમાં છે અને દેવ નામને આધીન છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.